Hi friends, welcome to Sheela's Kitchen Tales. Chutney તો આપણે અવારનવાર ઘરમાં બનાવતા જ હોઈએ છીએ અને અલગ અલગ ટાઈપની ચટણીઓ બનાવતા હોઈએ છીએ. અહીં હું તમને એક સરસ મજાની ચટાકેદાર એવી ચટણી બતાવવાની છું, જેને તમે એકલું પણ ખાઈ શકો અને કોઈ ચિપ્સ કે ખાખરા સાથે પણ ખાઈ શકો છો. એ છે જામફળની ચટણી. આ રીતે આપણે સરસ મજાનું બહુ પાકું ન હોય એવું આપણે જામફળ લેવાનું છે, જેની આપણે ચટણી બનાવવાના છીએ. પાકું જામફળ બનની ચટણી બહુ સરસ બનતી નથી, સેજ ચીકણી બને છે, એટલે આપણે આવી ટાઈપનું જામફળ લેવાનું છે. સાથે સાથે બીજી જે વસ્તુ છે તેને પણ આપણે સરસ રીતે ધોઈ અને લઈ લેવાની છે. આ બધી સામગ્રી મેં અહીં લીધી છે, જેમાં આવું અધકચરું જે જામફળ છે તે લીધું છે, કોથમીર લીધી છે અને ફુદીનાના પાન લેવાના છે, તે પણ થોડાક લેવાના છે, બહુ એનો ટેસ્ટ વધારે ન આવે એ રીતે. સાથે મેં અહીં બે મરચાં લીધા છે, એમ જેમાં તીખા મરચી પણ છે અને સાથે સાથે મોરા મરચાં પણ છે. અને ખટાશ માટે આમળા લીધા છે અને સાથે સાથે લીંબુ પણ લીધું છે. તમે કાં તો આમળા અથવા તો એકલું લીંબુ પણ લઈ શકો છો. અને મસાલામાં અહીં સંચળ, શેકેલ જીરું, મીઠું અને લાલ મરચું. લાલ મરચું સાથે જે આ જામફળનું કોમ્બિનેશન છે તે ખૂબ જ સરસ લાગે છે. આપણે હંમેશા મીઠું મરચું ભભરાવીને જામફળ ખાતા હોઈએ છીએ તો એનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. તો અહીં આપણે ચટણી બનાવવાની શરૂ કરી દઈએ. તો સૌપ્રથમ તો આપણે જે જામફળ છે એના આપણે પીસીસ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ દળવાળું જામફળ છે, એટલે તેના બી હું કાઢી લઉં છું. તમે બી સાથે પણ કરી શકો છો, પણ ચટણીનું ટેક્સચર બહુ સરસ આવતું નથી અને ઘણાને મોઢામાં આવે તો ફાવતું પણ નથી, એટલે અહીં હું આ બી પણ કાઢી લઉં છું. અને આવી રીતે બધી તૈયારી કરી લઈએ આપણે. જામફળના કટકા કરી લઈએ અને સાથે કોથમીરને ફુદીનોને એને પણ આપણે સમારી લઈએ. તો આ રીતે આપણે બધા પીસીસ કરી લેવાના છે અને આ બધી તૈયારી આપણે કરી લીધી છે. હવે આપણે એને જારની અંદર નાખી દઈએ અને આપણે ચટણીને પીસી લઈએ. આપણે જામફળ લીધા છે, સાથે અહીં આજે આમળાના કટકા કરીને લીધા છે, આ એક જ આમળું છે, અને સાથે જે મરચાં છે તે પણ લીધા છે. તમે તીખાશ તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. અને આ છે ફુદીનાના પાન. અને આ કોથમીર આપણે થોડુંક ફરી જાય ચટણી પછી આપણે એની અંદર એડ કરીશું. આ રીતે મેં ચટણી ફેરવી લીધી છે અને થોડી જગ્યા થઈ ગઈ છે. હવે આપણે આ જે મસાલાને મીઠું લીધું છે તે આપણે આની અંદર એડ કરી દઈશું અને સાથે સાથે આ જે કોથમીર છે તેને પણ આપણે અંદર એડ કરી અને આપણે ફેરવી લેવાની છે. આપણે ચટણી ફેરવાઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો કે આ હજી અધકચરી છે. હવે હું આની અંદર ગળાશ માટે થોડી એવી ખાંડ નાખું છું. તમે ઈચ્છો તો ગોળનો કટકો પણ એડ કરી શકો છો. આ જે ખટાશને બેલેન્સ કરવા માટેની જ આપણે ખાંડ નાખીએ છીએ. ગળાશ તમને બિલકુલ નહીં લાગે ચટણીની અંદર. હવે સાથે હું થોડુંક આમાં લીંબુ પણ એડ કરું છું, કારણ કે આમળાની ખટાશ ઓછી લાગે એવું મને લાગે છે, એટલે હું સાથે લીંબુ એડ કરું છું. તમે કાં તો એકલા લીંબુ અથવા તો એકલા આમળા પણ એડ કરી શકો છો. અને આ મેં chutney ફેરવી લીધી છે. તમે જોઈ શકો છો કે આ સરસ મજાની chutney બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ લચકા જેવી chutney તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને સર્વ કરી દઈએ. આ રીતે આ જે chutney છે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જામફળની chutney એ પણ એકદમ પાકેલું જામફળ ન હોય એવી ટાઈપની જામફળ લઈને આપણે chutney બનાવવાની છે. આ રીતે ઉપર થોડું લાલ મરચું ભભરાવી દઈએ અને આ ચટાકેદાર chutney તૈયાર થઈ ગઈ છે. અહીં મેં ખાખરો લીધો છે. ખાખરાની સાથે પણ આ chutney ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ચિપ્સ છે કે પછી વેફર્સ છે કે પછી કોઈ પણ આવી રીતે નાચોસ કે એની સાથે પણ તમે આ ચટણીને સર્વ કરી શકો છો. અને એકલી પણ ટ્રાય કરીને જોજો, એકલું પણ આ એકદમ જ ટેસ્ટી લાગે છે chutney. તો જરૂરથી આ chutney આ શિયાળામાં તમે ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.